નોકરી શોધવા આવેલા બે દલિત યુવકોને અનમોલ માર્કેટમાં નગ્ન કરીને તેમને માર મારવાની ઘટના ઘટી હતી.
મળતી માહિતી અનુસાર રિંગ રોડની અનમોલ માર્કેટમાં હિચકારી ઘટના બની હતી. નોકરી શોધવા આવેલા બે દલિત યુવકોને અનમોલ માર્કેટમાં નંદિની ક્રિએશનના નામે દુકાન ધરાવતા વૈભવકુમાર ભરત ભાલોટિયા, તેના પિતરાઈ રઘુનાથ પ્રસાદ કેટિયા તથા શ્રી ઢોલી સતી ક્રિએશનના વિજય રૂપીચંદ જયપુરિયા સહિત ચાર શખ્સોએ ચોરીની શંકા સાથે દુકાનમાં કલાકો ગોંધી રાખ્યા હતા. બંને યુવકોને નગ્ન કરી તેમને દંડા વડે માર મારવાની અને ઉઠબેસ કરાવી આખી માર્કેટમાં નગ્ન પરેડ કરાવી અપમાનિત કરી વિડીયો પણ બનાવીને વાયરલ કર્યો. આ હિચકારી અને માર્કેટને શર્મસાર કરનારી આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ દરમિયાન બુધવારે પોલીસે આ પ્રકરણમાં ચાર વેપારીઓ વિરુદ્ધ ગુનો નોંધી વૈભવ અને નીતેશની ધરપકડ કરી હતી. આજે બંનેને અનમોલ માર્કેટ લઈ જવાયા હતા. જે દુકાનમાં બંને યુવકોને નગ્ન કરાયા હતા ત્યાં તથા જ્યાં જ્યાં ફેરવાયા હતા ત્યાં બંને વેપારીઓને પોલીસે ફેરવ્યા હતા અને રિકન્સ્ટ્રક્શન તથા સ્થળ પંચનામું કર્યું હતું. તે વખતે ભોગ બનનાર યુવકોના પરિચિતો તથા વેપારીઓ પણ ત્યાં મોટી સંખ્યામાં ભેગા થયા હતા.